સુરત શહેરના સોની ફળિયા ખાતે દુકાન ધરાવનારા વેપારી રમેશ ગોહિલે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. ડિંડોલી ખાતે આવેલા વૃદ્ધાશ્રમમાં જેને વેપારી રમેશ ગોહિલે એવા વૃદ્ધો કે જેઓને પરિવારજને ત્યજી દીધા હતા, તેઓ સાથે જન્મદિવસ ઉજવી સમાજને પણ જન્મદિવસની પાર્ટીઓમાં મોટા ખર્ચાઓ કરવા કરતાં કોઈને મદદરૂપ થઈ જન્મદિવસ ઉજવવા આહવાન કર્યું છે. સુરતીજનોમાં હવે ખરેખર અવેરનેસ આવતો જાય છે સેવા ભાવનાનો. તે સુરતીજનો પોતાના જન્મદિવસ પર ખોટા ખર્ચાઓ કરવાની બદલે સેવા ભાવના તરફ વળી પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે વાત કરવાની છે અડાજણ કેનાલ રોડ પર રહેતા અને સોની ફળિયા ખાતે દુકાન ધરાવનારા વેપારી રમેશભાઈ ગોહિલની. તેમને પોતાનો 53મો જન્મદિવસ ડિંડોલી ખાતેના ઓલ્ડ એજ હોમ વૃદ્ધાશ્રમમાં ઉજવ્યો હતો. આ વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોની આજે ચહેરા પર ખૂબ જ ખુશી વ્યાપી જવા પામી હતી. વૃદ્ધોની સાથે રમેશભાઈ ગોહિલે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. તે ખરેખર હવે ટીનેજર્સ આ હોય કે પછી અન્ય લોકોને પોતાના જન્મદિવસ પર ખોટા ખર્ચાઓ કરવાની બદલે આવી રીતે સેવા ભાવના કરીને જન્મદિવસ હોય કે પછી લગ્નની ડેટ, ખુશીના દિવસોમાં આવી રીતે ઉજવણી કરવી જોઈએ.
એટલે ફિજુલ ખર્ચા ના કરે, હોટલોમાં ખોટા પૈસા, પાર્ટીઓ ના રાખે, એવી જ અમારી અપેક્ષા હોય છે. અને એક સારી દિશામાં જે પણ ભગવાને એમને આપ્યું હોય એવી દિશામાં એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે, જેનાથી આ ટાઈપની સંસ્થાઓ ચાલે. રમેશભાઈ, અમે તમારી પાસે એટલી જ અપેક્ષા રાખીએ છીએ. એની સાથે અમારા મિત્ર સમાજસેવી જુબેરભાઈ સોડાવાલા અને પવનભાઈ શર્મા, એ લોકો પણ અહીંયા આવ્યા છે. એ આજે નહીં તો કાલે અનિલભાઈ જે કંઈ આ સંસ્થામાં સહયોગ થાય એના પ્રયત્નો કરશે અને ભગવાન આપને ખૂબ શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
આ સમયે રમેશભાઈ ગોહિલ સાથે તેમના મિત્રો પવનભાઈ શર્મા, ધર્મેશ ગામી તેમજ જુબેરભાઈ સોડાવાલા સહિતના હાજર રહેવા પામ્યા હતા. પ્રકાશવાળા સાથે હર્ષ સેઠા.